બરોબર રાખો.
એક મિનિટ, હું આ બાજુ છોડું. નજીક લઈ. બાઈક પણ આવે. હા હા, લાવો લાવો મારા હાલો. બસ ઊભો રે, ઊભો રે, મારો અમુક વીડિયો વીડિયો મારો અમુક કરશો જ.
અરે.
લાવો લાવો, બોલા નજીક લાવ. જય મા મારો અમુક. જય માતાજી દોસ્તો, અમે અત્યારે ચકલોને રોટલા ખવડાવવા આવ્યા હતા, દોણા ખવડાવવા. ત્યાં એક નાનું બચ્ચું, જે કે આનું નામ છે ગુજરાતીમાં ચળકતી પેટાળ ધામણ સાપ છે. જો આ હલકો વિસેલો હોય અને ઓને ઇંગ્લિશમાં નામ છે ગ્લોસિસ મિડલી રેસર સ્નેક. જો આ બચ્ચું છે, બચ્ચું નાનું. જો આ બચ્ચું છે નાનું, ગ્લોસિસ રેસર સ્નેક. દોસ્તો, આવો સાપ તમે નહીં જોયો હોય. જો ગ્લોસિસ રેસર સ્નેક જે હલકો વિસેલો હોય તેની આ હાલ હજી નાનું બચ્ચું છે, તે અમે અત્યારે આવતા હતા ને જોઈ ગયા છીએ. જો તેને અત્યારે અમે છોડી દઈશું સારી એવી જગ્યાએ. તે હલકો વિસેલો હોય, ઓછી માત્રામાં ઝેર હોય. જો ગ્લોસિસ બ્લેન્ડેડ રેસર સ્નેક, જે ચળકતી પેટાળ ધામણ સાપ છે. આ લોકોનું હજી થોડું નામ યાદ નહીં હોય, કારણ કે બિનઝેરી સાપ છે. ચળકતી પેટાળ ધામણ સાપ જે ગ્લોસિસ કહેવાય છે, બચ્ચું છે. અમે તેને અત્યારે આઝાદ કરીએ છીએ. બસ, બધાને થાકી ગયો. નજીક રહો. બસ. તો દોસ્તો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સારા એવા વિડીયો પણ તમને જોવા મળશે. જય હિન્દ, જય ભારત.